તો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને આજે તમને બતાવી દઉં કે આપણે 5 સ્ટાર ચોકલેટનું આખું બોક્સ લાવીશું, બરાબર? 250 રૂપિયા લીખતા છે. અને હવે આપણે એમ ચેક કરીએ કે ગમે તે પાર્લરવાળા ચોકલેટ એવું બધું વેચવા લાવતા હોય કે 250 રૂપિયાનું બોક્સ, આ થોડું તૂટી ગયું, કાઠી બાટી એવું કોઈ નહીં. 250 રૂપિયાનું બોક્સ આવે તો આમાં ટોટલ ચોકલેટો કેટલી આવે છે ને એક બોક્સ છે નફો કેટલો થાય છે, એકસ્ટ્રા ચોકલેટ કેટલી આવી છે 250 રૂપિયાની, મિનિમમ 5 રૂપિયાની એક આવે એટલે 50 જેવી ચોકલેટો થઈ. તો હવે જોઈએ ટોટલ ચોકલેટો અંદરથી કેટલી નીકળે છે. આ તૂટી ગયું તો અંદરથી લાવતા જ 2 3 48 49 50, 51 52 53 ને 54. ખોખું ખાલી ના 54 ચોકલેટો, એટલે મિનિમમ એક બોક્સે 54 ચોકલેટો અને 250 રૂપિયા, 20 રૂપિયા મળી, બરોબર ને? ઉપરલી 4 ચોકલેટ એના 20 રૂપિયા મળી. અને એક આધો જો એવો ભાઈબંધ આવી ગયો એટલે એક બે હાથી ખાઈ જાય તો એમાં 10 વધી, નકર પછી 250 એ 250 જ મળી, બરોબર? તો ગમે તે 250 રૂપિયાની ચોકલેટમાં 20 રૂપિયાનો નફો. ચલો ત્યારે જય માતાજી.